ચોટીલામાં તાલુકા કક્ષાની છોતેરમાં પ્રજાસતાક પર્વની ઉજવણી કાળાસર ગામ ખાતે ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું. ચોટીલાના મામલતદાર પીબી જોશીએ સલામી આપીને છોતેરમાં પ્રજાસતાક પર્વની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. ચોટીલા પોલીસ પણ પરેડ આપીને સલામી આપી હતી. સ્કૂલના બાળકોએ છોતેરમાં પ્રજાસતાક પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ પ્રજાસતાક પર્વ નિમિત્તે મામલતદાર કચેરી કર્મચારીઓ, ચોટીલા પોલીસ, સરપંચ સહિત શિક્ષકો, બાળકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Vikramsinh Jadeja, Chotila.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.